મોરબીના પંચાસર રોડને પહોળો બનાવવાની કામગીરીને મંજૂર થતા આ રોડ બનાવવા માટે પાલિકા તંત્રએ અગાઉ પંચાસર રોડ ઉપર આવેલા ભારતપરામાં 30થી વધુ વર્ષોથી કાચા પાકા મકાનોમાં રહેતા આશરે 300 જેટલા પરિવારોને નોટિસ આપી અને જો આ મકાનો જાતે નહીં ખાલી કરે તો તંત્ર દ્વારા ગેરકાયદેસર મકાનો તોડી પડાશે તેવી પણ નોટિસ આપવામાં આવી. નોટિસનો સમયગાળો પૂર્ણ થતા આજે સવારે તંત્રએ પંચાસર રોડ પર ભરતપરાના મકાન પર બુલડોઝર ફેરવી દીધું હતું. આજે સવારથી જ મોરબી નગરપાલિકા તંત્રના ઇન્ચાર્જ ચીફ ઓફિસર, DYSP, 120 police જવાનો અને 15 પોલીસ અધિકારી, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સહિત રેવન્યુ અને પાલિકાનો 50 જેટલો સ્ટાફે ડિમોલિશન હાથ ધરી 200 જેટલા ગેરકાયદે મકાનો પર બુલડોઝર ફેરવી દેવાની કાર્યવાહી હાથ ધરી છે. મોરબી પાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર સુશીલ પરમારે જણાવ્યું કે રોડ પહોળો કરનારમાં નડતરરૂપ બાંધકામ હટાવવા માટે લોકોને પૂરતો સમય આપવામાં આવતો હતો અને લોકોએ પોતાના મકાન સ્વૈચ્છિક ખાલી કરી નાખ્યા છે અને બાકી રહેતા મકાનો હટાવવા માટે હાલમાં 5 જેસીબી, 8થી વધુ ટ્રેક્ટર સહિતના વાહનો અને મોટા કાફલા સાથે મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે.
આજે પંચાસર રોડ ખાતે મેગા ડિમોલિશન ડ્રાઈવ ચાલે છે, જેની અંદર આશરે 200 જેટલા મકાનો છે એ રોડની મધ્યરેખાની અંદર આવી જાય છે, એટલે એમને દૂર કરીએ છીએ. અગાઉ અમને નોટિસો પાઠવવામાં આવેલી, પૂરતો સમય આપવામાં આવેલો અને મોટાભાગના લોકોએ પોતાનું જે સ્વૈચ્છિક રીતે ખાલી કરી દીધેલું છે. અને અત્યારે આ દબાણ હટાવની ઝુંબેશ આશરે 100 જેટલા પોલીસના સ્ટાફ સાથે અને નગરપાલિકાનો 50 જેટલો સ્ટાફ છે, સાથે સાથે મામલતદારશ્રીઓ પણ છે અને એની સાથે પીજીવીસીએલનો સ્ટાફ પણ સાથે રાખીને ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. જ્યાં જ્યાં દબાણ હટાવ ઝુંબેશની જરૂર છે, જ્યાં સરકારના અત્યંત મહત્ત્વના પ્રોજેક્ટ્સ આકાર લઈ રહ્યા છે, ત્યાં જરૂર પડશે ત્યાં ડેમોલિશનની ડ્રાઈવ કરવામાં આવશે.
મોરબી જિલ્લામાં જે પંચાસર મેઇન રોડ આવેલ છે, એ રોડ ઉપર જે ગેરકાયદેસર બાંધકામો હતા તે બાંધકામો નગરપાલિકા મોરબી દ્વારા નોટિસ આપવામાં આવેલ હતી, જે અન્વયે કાયદેસર કાર્યવાહી ફોલો કરી અને નગરપાલિકા દ્વારા આજરોજ બંદોબસ્તની માંગણી કરવામાં આવેલ હતી. જે સંદર્ભે 120 જેટલા પોલીસ કર્મચારીઓ અને 15 જેટલા પોલીસ અધિકારીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને ડેમોલિશનની કામગીરી હાલ ચાલુ છે, જેમાં આશરે 200 જેટલા મકાનોનું ડેમોલિશન કરવાનું છે.
રવિ મોટવાણીનો રિપોર્ટ, S9 news, Morbi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.